તાપી જિલ્લા ભૂસ્તર અધિકારીને લેખિતમાં પૂછવામાં આવ્યું હતું કે ગ્રાવલની રોયલ્ટી નીકળે છે કે કેમ અને એમાંથી રેતી બનાવી વેચવાનો ધંધો કાયદેસર છે કે કેમ, પરંતુ આજ સુધી એનો જવાબ નથી આપ્યો. ત્યારે આ કરોડો રૂપિયાના કાળા કારોબાર પાછળ કયા અધિકારીના છુપા આશીર્વાદ? સોનગઢથી વ્યારા જતા રોડ ઉપર સોનગઢ ટેકરા પાસે ઓવરલોડ ગ્રાવલ ભરીને જતી ટ્રકના અનેક નજારાઓ તમને જોવા મળી જશે. તેનો એક પુરાવો રિપોર્ટરના કેમેરામાં પણ કેદ થયો છે, જે તમે અહીં જોઈ શકો છો. સાથે જ વ્યારા બાયપાસ પર આવેલા આવા જ ગ્રાવલમાંથી રેતી બનાવવાના પ્લાન્ટમાંથી ફેલાતું પ્રદૂષણ પણ કેમેરામાં કેદ થયું છે. ત્યારે કરોડો રૂપિયાના આ ગેરકાયદેસર ધંધાને ચાલવા દેવામાં કોને કોને રસ છે તે મોટો સવાલ. તાપી જિલ્લામાં ખેતેશ્વર હોટલની સામે અને એની પાછળ બે પ્લાન્ટ, વ્યારા બાયપાસ રોડ પર એક પ્લાન્ટ અને સોનગઢમાં બે પ્લાન્ટ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે. ત્યારે એની જાણ તાપી જિલ્લા ભૂસ્તર અધિકારીને, તાપી જિલ્લા કલેક્ટરને ના હોય એવું તો બની જ ન શકે. ત્યારે આ ધંધામાં કોનો કેટલો ભાગ એ પણ તપાસનો વિષય છે, જેમાં આવનાર દિવસમાં ગાંધીનગરથી ટીમ રેડ પાડીને મોટું સેટિંગ.કોમ બહાર લાવશે એની પૂરેપૂરી શક્યતા છે. વધુ માહિતી આવતા અંકમાં. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.